તો અહીંયા એટલામાં તો આમ હાથ દઈએ તોય વયો જાય, જુઓ. આ પણ એવી રીતે જ છે, જુઓ ભાઈ. આ નળી અહીંથી હારી આવી ગઈ, અહીંથી નથી તૂટતી હવે. તો બે કોરથી થોડી થોડી આપણે નળી કાપી નાખશું. હળી ગઈ ભાઈ. તો સારું કહેવાય કે આના 5 વર્ષ થઈ ગયા છે આપણે જે ડ્રીપની નળી રહી એના. ભાઈ જોવો, એટલામાં આપણે કાંઈ સાયું આવે એવું છે નહીં અને આમ બધે ભાઈ ઝાડવા કાંટા છે, એટલે ફુવારા ફૂટે છે, ત્યાં આપણે ટેપ મારવાની છે. તો ભાઈ જોવો, અહીંયા આપણે આ ટેપ મારી અને આ બંધ કરી દેવું, એટલે અહીંયા થઈ ગયું ભાઈ બંધ આપણે. હાલો મિત્રો, અટાણે વાગી ગયા છે સવારના 8 અને આપણે સવાર સવારમાં કરવાની છે ભાઈ ડ્રીપ ચાલુ. કેમ કે હમણાં આપણે ઝાઝો ટાઈમ થઈ ગયો, લગભગ 15થી 20 દી થઈ ગયા, કેમ કે આપણે નારિયેળીનો ધોરિયો રહ્યો ભાઈ, એ આપણે રેડ પાઈ દઈએ છીએ. તો આપણે જે આમ, તો ભાઈ આપણે જે એટલા શેઢે લીમડા ને એવું બધું છે, અમુક બે ત્રણ છોડવા કાજુના છે, તો એ બધું પાવામાં આપણે ડ્રીપ સિવાય કાંઈ મેળ આવે એમ નથી ભાઈ. કેમ કે આપણી પાસે ભૂંગરા છે, એ બધાય આપણે પાણી લઈ આવીએ છીએ, ત્યાં બધાય પાથરેલા છે. તો હવે આપણે અટાણે ડ્રીપ ચાલુ કરીએ, કેમ કે 15-20 દી થયા ભાઈ આપણે ડ્રીપ ચાલુ કરી નથી. તો હાલો આપણે અટાણે ડ્રીપ ચાલુ કરી દઈએ. તો ભાઈ થઈ ગયો છે આપણો વાલ હતો એ ડ્રીપનો ચાલુ. અને હવે આપણે ને ભાઈ હવે આપણે આ ડ્રીપની નળી બધી જોતા જઈએ, કેમ કે 15-20 દી થઈ ગયા આપણે આમાં પાણી જ નથી જવા દીધું. જો ભાઈ, તો અટાણે આપણા રાવણામાં આ રીતે પડવાનું ચાલુ થઈ ગયું છે પાણી. ને હવે આપણે આગળ પણ જોઈએ, કેમ કે આપણે વાં ઓલી બાજુ જ ભાઈ આમાં શેઢે જે આપણે લીમડા રહ્યા આમ, એમાં જ થોડુંક ફારફેર કરવો પડે અને થોડુંક થડ ફારફેર હોય તો ભાઈ થોડીક નળી ખેંચવી પડે, કેમ કે આપણે કાંઈ બાંધેલું નથી. જો સામે બાંધેલું હોય તો એ પ્રોબ્લેમ ન રહે. આપણે કાંઈ બાંધેલું નથી, એમનેમ રાખી છે ભાઈ નળી ઢીલે ઢીલી. તો જુઓ ભાઈ, અહીંયા તો આપણી નળી રહી એ તૂટી ગઈ છે, એકદમ હળી ગઈ એવું લાગે. જો જો, હાવ આમ સિરાતી જાય ભાઈ અડીએ તો, કેમ કે આને ભાઈ પાંચેક વરસ થઈ ગયા, એટલે નળીનો પણ આ વાંક નથી. તો આપણે જોઈએ કેટલીક સિરાઈ ગયેલ છે. તો જુઓ ભાઈ, તો જુઓ ભાઈ, આપણે અડીએ તો પણ આપણો હાથ વયો જાય છે. જુઓ તો ભાઈ, આ રીતે સિરાતી જ જાય છે. જુઓ, કેમ કે હાવ ગરી ગઈ છે ભાઈ. તો હવે આપણે આનું કંઈક ભાઈ કરવું જોહે, કેમ કે બદલાવવી જોહે. એટલી ખડેલ છે એ જોઈ લઈએ. પણ અહીંયા એટલામાં તો ભાઈ, અહીંયા તો પાછી મજબૂત લાગે છે. કેમ જુઓ ભાઈ, તો અહીંયા એટલામાં તો આમ હાથ દઈએ તોય વયો જાય. જુઓ. અહીંથી આપણી નળી રેડી આવી ગઈ કમ્પ્લીટ. અહીંથી આપણે એટલો કટકો નાખી દેવું. ઉકણ પણ જોવે છે, અહીંયા પણ પાણી નીકળે છે. ક્યાં જોવા દે તો ઉકણ.
ભાઈ, આ પણ એવી રીતે જ છે, જુઓ ભાઈ, આ નળી અહીંથી હારી આવી ગઈ, અહીંથી નથી તૂટતી હવે. તો બે કોરથી થોડી થોડી આપણે નળી કાપી નાખીશું. હળી ગઈ ભાઈ. તો સારું કહેવાય કે આના 5 વર્ષ થઈ ગયા છે આપણે જે ડ્રીપની નળી રહી એના. ભાઈ જોવો, એટલામાં આપણે કાંઈ સાયું આવે એવું છે નહીં અને આમ બધે ભાઈ ઝાડવા ઘાટા છે, એટલે એ જ ઝાડવાનો સાયો આવે એટલે કાંઈ બને ત્યાં સુધી થાય નહીં ભાઈ. અને હાલો, આપણે એટલી નળી અટાણે બદલાવી નાખશું અને હજી પણ આપણે આગળ જોઈ આવીએ કાંઈ વાંધો છે કે નહીં. તો ભાઈ, ત્યાંથી 20 ફૂટ આપણે સેટા આવ્યા તો ત્યાં પણ એ જ પોઝિશન છે, જુઓ. તો જુઓ ભાઈ, આ રીતે વધારે ઘાટો સાયા છે ત્યાં કાંઈ પ્રોબ્લેમ આવ્યો નથી, કેમ કે નારિયેળિયું કે કાંઈ એટલા 20 ફૂટ એરિયામાં કાંઈ નથી ભાઈ લીમડા સિવાય. કેમ કે લીમડા તો એટલો બધો સાયો ન આપી શકે, ઊંચા જાય એટલે. તો જે નારિયેળીના સાંયે છે એમાં કાંઈ થયું નથી ભાઈ. હાલો તો ભાઈ, બાકી બધી નળી આપણે ચેક કરી, કમ્પ્લીટ છે. અને આ જગ્યાએથી આપણે બે ત્રણ જગ્યાએથી એટલે તો ભાઈ 60 ફૂટ જેવી નળી છે, તો આપણે એટલી નળી અટાણે બદલાવી નાખીશું. તો આપણે અહીંથી અટાણે કાપી નાખીએ ભાઈ, અહીંથી આપણે કાપી નાખીએ. તો ભાઈ, આ નળી રહી આપણી એમણમ પડી છે અને આને આપણે રેડ પાઈએ છીએ. તો આ નળી એક આપણે કાઢી લેવું ને બીજા બે કટકા આપણે બીજેથી ગોતી લેવું. હાલો, એ આપણે હાજી નળી હતી એ લઈ આવી અને પાથરી દીધી છે. અને હવે ભાઈ આનો હાંધો કરવાનો છે. આ છે કપલીન, જુઓ ભાઈ, તો આ છે કપલીન અને આનો આપણે હવે જોઈન્ટ મારી દઈએ અહીંયા, કેમ કે અટાણે ગરમ છે એટલે ભાઈ જોઈન્ટ મારવામાં હેલું રહીએ, નકર તો ઘડીકમાં ન લાગે આ જોઈન્ટ પણ. આ નળી જરાક ઢીલી છે એટલે સડવામાં કેવરાવે. એ ભાઈ, થઈ ગયો આપણો હાંધો કમ્પ્લીટ. હજી આપણે બે હાંધા છે એ પણ કરી લઈએ. હાલો ભાઈ, અટાણે આપણા હાંધા કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે વાલ ચાલુ પાછો કરી દીધો છે ડ્રીપનો. અને ભાઈ, હવે આપણે જોઈએ છીએ કે ક્યાં શું કરવું પડે એમ છે એ. તો હાલો, આપણે પહેલાં આટો માર લઈએ, વાલ ચાલુ કર્યો છે તો ક્યાં ક્યાં ટેપ મારવાની જરૂર છે, શું છે, ત્યાં આપણે ટેપ મારી દેવું. અમુક જગ્યાએ આપણે નળી બદલી તો હોલ પણ ફારફેર કરવો જોઈએ. આપણે જે ડ્રીપનો બોરિયું આવે, બોરિયાનો હોલ પણ ફારફેર કરવો જોઈએ. તો ભાઈ, આપણે અટાણે જોવો અહીંયા હોલ ફેરફાર આવ્યો, તો આપણે અહીંયા અટાણે નળી નવી બદલાવી એટલે થોડોક ફારફેર થઈ ગયો છે. એટલે આપણે અહીંયા હોલ પાડી અને એક ડ્રીપનું જે બોરિયું આવે એ નાખી દેવું અહીંયા.
તો ભાઈ થઈ ગયું ચાલુ આપણું પાણી પડવાનું અહીંયા. આ રીતે આપણે સેટ કરી અને મૂકી દેવું આને. હવે આપણે જેટલું રાખવું એટલું અહીંથી આપણે કરી શકીએ ભાઈ. અહીંયા ટપક ટપક પડે એવું. ખાસ તો આપણે વા આડો એક છે લીમડા ને એ પાવા હાટું, બાકી આ તો આપણે રેડ પાતા જ હોઈએ. તો હાલો આપણે કાંઈ એકા કરી નાખીએ. હજી વાં પણ ફુવારા ફૂટે છે, ત્યાં આપણે ટેપ મારવાની છે. તો ભાઈ આખી નળીમાં વોલ પડખે પડખે જ હતા, તો આમાં પણ આપણે ટેપ મારી દઈએ એટલે પાણી બંધ થઈ જાય. તો ભાઈ જોવો અહીંયા આપણે આ ટેપ મારી અને આ બંધ કરી દેવું, એટલે અહીંયા થઈ ગયું ભાઈ બંધ. આપણે આ પાણી નીકળતું બંધ ભાઈ. આ બીજી જગ્યાએ આપણે ચાલુ. તો ભાઈ અહીંયા આપણે આ જ રીતે ટેપ મારી દઈએ, કેમ કે આ પાણી નીકળે ભાઈ, કેમ કે આ હોલનું જ પાણી છે, આપણે જે બોરિયું નાખ્યું હોય એનું. એટલે અહીંયા આપણે હવે બંધ કરી દઈએ, કાંઈ ઝાડવું નથી. આ આપણે બીજે ઝાડવે એમ નાખેલ હતી એના હોલ જ મેળ છે, એટલે આ આપણે ટેપ મારી અને બંધ કરી દઈએ. તો ભાઈ આપણે અટાણે એ બધે પાણી નીકળતું હતું એ બંધ કરી દીધું છે, ટેપ મારી દીધી છે, કેમ કે રડે એવું કરી દીધું છે ભાઈ, ચોમાસું નીકળી જશે ને પછી નાખવી તો પડશે જ. આગળ તો ખાલી આપણે રડે એવું થયું. તો આ જે હળેલ હતી એ કાઢી અને આપણે બીજી પૈડીથી નાખી દીધી. હાલો તો ભાઈ અટાણે વાગી ગયા 7:30 અને 7:30એ આપણે ફ્રી થઈ ગયા એકદમ. ભાઈ ડ્રીપ પણ આપણી રિપેર થઈ ગઈ, કેમ કે હવે કમ્પ્લીટ આપણું પાણી હમે શેઢે વયું ગયું છે. નકર ભાઈ તૂટી ગઈ હતી તો પાણી રસ્તામાં નીકળી જતું, એટલે કાંઈ જાતું નહીં. તો પરફેક્ટ આપણી ડ્રીપ રિપેર થઈ ગઈ છે. તો
આ તમને ઈ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવજો.